કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. આજની તારીખ 3-3-2025, સોમવાર. સાવરકુંડલા 1815 રૂપિયાથી 2055 રૂપિયા. વિરમગામ 1600 રૂપિયાથી 1771 રૂપિયા. કોડીનાર 1745 રૂપિયાથી 2460 રૂપિયા. હળવદ 1550 રૂપિયાથી 1951 રૂપિયા. રાજકોટ 1502 રૂપિયાથી 2131 રૂપિયા. બાવળા 1201 રૂપિયાથી 1845 રૂપિયા. જેતપુર 1651 રૂપિયાથી 2022 રૂપિયા. પોરબંદર 1450 રૂપિયાથી 1840 રૂપિયા. જામજોધપુર 1425 રૂપિયાથી 1931 રૂપિયા. અમરેલી 1511 રૂપિયાથી 2230 રૂપિયા. વાંકાનેર 1600 રૂપિયાથી 1971 રૂપિયા. રાપર 1510 રૂપિયાથી 1855 રૂપિયા. ભરૂચ ભચાઉ 1521 રૂપિયાથી 1761 રૂપિયા. દાહોદ 1710 રૂપિયાથી 1925 રૂપિયા. બોટાદ 1701 રૂપિયાથી 2101 રૂપિયો. જુનાગઢ 1615 રૂપિયાથી 2121 રૂપિયા. જસદણ 1722 રૂપિયાથી 2051 રૂપિયા. મહુવા 1655 રૂપિયાથી 2105 રૂપિયા. પાટણ 1515 રૂપિયાથી 1965 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં છેટ સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. છેટ સુધી વિડીયો જોવાનું ભૂલશો નહીં.
તળાજા 2110 રૂપિયાથી 2150 રૂપિયા. ઊંઝા 1721 રૂપિયાથી 2251 રૂપિયા. વિસનગર 1600 રૂપિયાથી 1915 રૂપિયા. મોરબી 1733 રૂપિયાથી 38 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને આપ પણ ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, એટલે બજાર ભાવની અપડેટ તમને મળતી રહે નોટિફિકેશન દ્વારા. જય જવાન, જય કિસાન.